નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ઉનાવા પોલીસ મથક બે સામે ફરિયાદ નોંધાઈ. ઉજાના ઢાબીમાં પૂળાની આડમાં સંતાડેલો 3.44 લાખનો દારૂ કબજે કરાયો. મહેસાણામાં એલસીબીએ ઉનાવા પોલીસ મથકની હદમાં ઉઝાના ઢાબી ગામે સુરપુરાથી ઢાબી જવાના રોડ ઉપર ખાનગી બાતમીના આધારે ઠાકોર દશરથજી ચતુરજી ખેતરમાં રેડ કરી જુવાળના પૂળાની આડમાં સંતાડેલો રૂપિયા 3.44 લાખનો 2256 બોટલ વિદેશી દારૂ અને બિયર સાથે તેને ઝડપી લીધો હતો. એલસીબીએ બાતમી મળી હતી કે ડાબી વટલાઈપરુનો ઠાકોર દશરથજી ચતુરજી સુરપુરાથી ડાબી જવાના રોડ ઉપર દારૂનો ધંધો કરે છે. તે દારૂનો જથ્થો બહારથી મંગાવી ડાબી ગામની સીમમાં ઘરની સામે આવેલ દાસજીયા ગોગા મહારાજના મંદિર તરફ જતા નેડિયામાં જુવારના પૂળાની આડમાં વેપાર કરે છે. જેથી પોલીસે રેડ કરી ખેતરમાં જતા જુવારના પૂળાની આડમાં સંતાડેલ રૂપિયા 3.44 લાખનો દારૂ અને બિયરની 2256 બોટલો સાથે ઠાકોર દશરથજી ચતુરજીને ઝડપી લીધો હતો. રાજસ્થાનના મંડારના પ્રેમસિંહને વોન્ટેડ બતાવી બંનેને ફરિયાદ નોંધાવી છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.